વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી તારીખ 25મીએ દ્વારકાના પ્રવાસે. દ્વારકા ખાતે જગત મંદિર ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરશે. ઓખા બેટ દ્વારકા વચ્ચે 947 કરોડના ખર્ચે બનેલ સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરશે. દ્વારકા ખાતે જંગી જાહેર સભાને સંબોધશે. એનડીએચ સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે પોલીસ ક્વાર્ટરની બાજુમાં સંબંધિત તંત્ર દ્વારા સભાનો વિશાળ રૂમ ક્રેન દ્વારા બાંધવાની તડામાર તૈયારીઓ ચાલુ. વિશાળ રૂમ અંદાજિત 400થી 500 મીટર લંબાઈ તેમજ 40 મીટર પહોળાઈનો બનશે. દ્વારકા ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાહેર સભામાં મોટી જાહેરાત કરી દેવી તે સંભાવના. વિશાળ રૂમમાં ભાજપના કાર્યકર્તા સહિત હજારો લોકો વડાપ્રધાનની સભામાં ઉપસ્થિત રહેશે. અહેવાલ અનિલ.